સાબરકાંઠામાં આવેલા હિંમતનગર તાલુકાના પેથાપુર ગામમાં પટેલ અનિલભાઈ મણાભાઈ વહેલી સવારે ચા બનાવવા માટે ગેસની સ્વિચ ઓન કરી લાઇટર ગેસ સળગાવવા ગયા હતા. તે સમયે જ મોટો ધડાકો થયો. અનિલભાઈ મણાભાઈ પટેલ મોઢા, હાથ અને પગે દાઝી ગયા હતા. બે મકાનની અંદર બારી બારણા, મકાનની છતને તિરાડો પડી ગઈ હતી, દરવાજા પણ તૂટી ગયા હતા તેમજ ચીજવસ્તુને આર્થિક નુકસાન થયું છે. હાલ જિલ્લામાંથી પોલીસ તેમજ એફએસએલની ટીમ સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે.
હું આજ સવારે વહેલો ઉઠીને ચા બનાવવા ગયો. જેવું ચા મૂકવા જતો તો લાઇટરની સ્વિચ ઓન કરી, ટોટલી બ્લાસ્ટ થઈ ગયો. મારા ઘરના અને મને પોતે ઘણું બધું નુકસાન છે. હું ઘણો બધો દાઝી ગયો છું.
હું અમારા જે બ્લાસ્ટ થયો છે એના ભાઈનું નામ છે અનિલભાઈ મણિભાઈ પટેલ, એ મારા પડોશમાં રહે છે. સવારમાં વહેલા ઉઠી અને એ એમણે રસોડાનું બારણું ખોલી એ લોકોએ એમને ચા બનાવવા માટેનો કંઈક ગેસ ચાલુ કર્યો અને બ્લાસ્ટ થયો છે. એ ભાઈ અત્યારે હાલ ગંભીર પરિસ્થિતિમાં છે, તેને સિવિલમાં દાખલ કરવામાં આવ્યો છે. અને ઘરની પરિસ્થિતિ હાલ જોતા દેખાય છે કે ભાઈ અમારે ઘરમાં રહેવું કેવી રીતે એ એ પ્રશ્ન છે. સમજો, પહેલાં તો કોઈ બારી દરવાજા કોઈ જ રહ્યું નથી, બધું નષ્ટ થઈ ગયું છે. દિવાલોને તિરાડો પડી ગઈ છે, ધાબાને તિરાડો પડી ગઈ છે. હાલ એટલી પોઝિશન ખરાબ છે કે અમારે ઘરમાં બેસવું ક્યાં કે ક્યાં કઈ જગ્યાએ શું કરવું એ ખબર નથી પડતી. છતાં બી અમને કોઈ અત્યારે હાલ હજી કોઈ કોઈ ગવર્મેન્ટ કે કોઈ કંઈ ગેસવાળા કોઈ આવીને કોઈ સહાય કે કોઈ આશ્વાસન આપવા તૈયાર નથી. અને અમને આ ખેડૂત માણસોને કંઈક આ આટલું બધું નુકસાન થયું છે ઘરમાં, બે જણને ઘરના નુકસાન લગભગ સમજો કે પચાસ પચાસ હજારના ઘરના હતા એ બધા નષ્ટ થઈ ગયા છે. હાલ કોઈ સહાય છે નહીં અને અમને સહાય મળે એવી અપીલ કરીએ છીએ.
Bharatsinh Rathod, Divyang News, Sabarkantha.